નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ 8 વિજ્ઞાન ચેપ્ટર નંબર 1 પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન વિશે માહિતી મેળવશું. તો ચલો જોઈએ ધોરણ 8 વિજ્ઞાન પ્રકરણ 1 પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. પહેલી અને બુજો ઉનાળામાં તેમના કાકાના ઘરે ગયા. તેમના કાકા એક ખેડૂત છે. એક દિવસ તેઓએ ખેતરમાં કેટલાક ઓજારો જોયા, જેમ કે ખુરપી, દાંતરડું, પાવડો, હર વગેરે. તો અહીં આગળ જુઓ, ખેતીકામમાં ઉપયોગી આવે તેવા ઓજારો અહીં આગળ આપેલા છે. તો હવે એની એક એક કરી અને આપણે માહિતી મેળવશું. તો અહીં આગળ ખુરપી, દાંતરડું, પાવડો અને હર. પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન એટલે કે પાક વાવીએ એના પહેલાં જમીનને તૈયાર કરવી, એના પછી પાક રોપવો, પાણી આપવું, લણણી, નીંદણનાશક અને પાક તૈયાર થાય ત્યાર સુધીની માહિતી, એ વિશેનો અભ્યાસ આપણે આ પાઠમાં કરીશું. હું જાણવા માગું છું કે આપણે આ ઓજારોનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરીએ. એટલે કે આ જે ખુરપી, દાંતરડું, પાવડો અને હર, આ જે ઓજારો છે જે ખેતીકામમાં ઉપયોગી છે, તો આ ઓજારોનો ઉપયોગ શું એ આગળ પૂજો જાણવા માગે છે. તમે અભ્યાસ કરી ચૂક્યા છો કે બધા સજીવોને ખોરાકની આવશ્યકતા હોય છે. બધા સજીવોને ખોરાકની આવશ્યકતા હોય. વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે. એ પ્રક્રિયાને શું કહેવાય? તો એ પ્રક્રિયાને કહીશું આપણે પ્રકાશ સંશ્લેષણ. પ્રકાશ સંશ્લેષણ. તો વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવે છે. શું તમને યાદ છે કે લીલ વનસ્પતિ પોતાના ખોરાકનું સંશ્લેષણ કેવી રીતે કરે છે? લીલ જે પાણીની અંદર જોવા મળે છે એ પોતાના ખોરાકનું સંશ્લેષણ કેવી રીતે કરશે? મનુષ્ય સહિત બધા જ પ્રાણીઓ પોતાના ખોરાક જાતે બનાવવામાં અસમર્થ છે. એટલે મનુષ્ય સહિત બધા જે પ્રાણીઓ છે એ પોતાનો ખોરાક જાતે બનાવવામાં અસમર્થ છે. એટલે કહેવાનો મતલબ શું કે મનુષ્ય અને બીજા પ્રાણીઓ એ ખોરાક માટે વનસ્પતિ અથવા તો બીજા કોઈના ઉપર આધારિત હોય છે, જે પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી. પરંતુ આપણે ખોરાક શા માટે ખાઈએ છીએ? ચલો, ખોરાક આપણે શા માટે ખાઈશું? તો દિવસમાં જીવન જરૂરી જે પ્રવૃત્તિ કરવી હોય એ પ્રવૃત્તિ કરવા માટે ઉર્જાની જરૂર પડશે. તે ઉર્જા મેળવવા માટે આપણે ખોરાક ખાઈએ છીએ. પરંતુ આપણે ખોરાક શા માટે ખાઈએ છીએ? તમે જાણો છો કે સજીવો ખોરાકમાંથી પ્રાપ્ત શક્તિ એટલે કે ઉર્જાની મદદથી વિવિધ શારીરિક ક્રિયાઓ જેવી કે પાચન, શ્વસન, ઉત્સર્જન કરે છે. આપણે ખોરાક વનસ્પતિ અથવા પ્રાણી કે બંનેમાંથી પ્રાપ્ત કરી શકીએ છીએ. ખોરાક ક્યાંથી મળશે? વનસ્પતિમાંથી અથવા પ્રાણીમાંથી અથવા એ બંનેમાંથી પ્રાપ્ત કરી શકીએ છીએ. આપણે ઘઉં અને બાજરી ખાઈએ તો એ શેમાંથી પ્રાપ્ત થાય? તો એ વનસ્પતિમાંથી પ્રાપ્ત થાય છે. કેટલાક માંસાહારી હોય તો પ્રાણીમાંથી ખોરાક પ્રાપ્ત થાય છે.
આપણે બધાને ખોરાકની આવશ્યકતા તો છે જ, તો પછી આપણે આપણા દેશમાં મોટી સંખ્યામાં માણસોને ખોરાક કેવી રીતે ઉપલબ્ધ કરાવી શકીએ છીએ? આપણે જાણીએ એ પ્રમાણે ભારતમાં કુલ 145 કરોડથી વધુ લોકો રહે છે. તો આ દરેકને ખોરાક કઈ રીતના મળશે? તો આમાંથી કેટલાક લોકો શાકાહારી હોય, એટલે કે ઘઉં, બાજરી, અનાજ ઉપર નિર્ભરિત હોય, તો કેટલાક લોકો પ્રાણી ઉપર આધારિત હોય, એટલે કે માંસને એવું ખાતા હોય છે. ચલો હવે જોઈએ આપણે આગળ. ખોરાકનું મોટા પાયે ઉત્પાદન કરવું આવશ્યક છે. એક વિશાળ જન સમુદાયને ખોરાક પ્રાપ્ત કરાવવા માટે તેનું નિયમિત ઉત્પાદન, યોગ્ય વ્યવસ્થાપન અને વિતરણ આવશ્યક છે. એક વિશાળ જગ્યા હોવી જરૂરી છે, એટલે કે યોગ્ય વ્યવસ્થાપન અને વિતરણ આવશ્યક છે. હવે કેટલીક ખેત પદ્ધતિઓ છે, એના વિશે આપણે કેટલીક માહિતી મેળવીએ. ખેત પદ્ધતિ એટલે ખેતરમાં જે પાક વાવવામાં આવે ત્યારથી લઈ અને લણણી કરી અને પાક ઘરે લાવવામાં આવે ત્યાર સુધીની પદ્ધતિ. ચલો જોઈએ ખેત પદ્ધતિઓ. ઈસવીસન પૂર્વે 10,000 સુધી લોકો ભટકતું જીવન જીવતા હતા. એટલે આપણે જાણીએ છીએ કે આદિમાનવ તે ભટકતું જીવન જીવતો હતો, એટલે કોઈ એક જગ્યાએ સ્થાયી રહેતો હતો નહીં. તેઓ ખોરાક તેમજ રહેઠાણની શોધમાં સમૂહમાં એક સ્થાનેથી બીજા સ્થાને વિચરણ કરતા રહેતા હતા. તેઓ કાચા ફળો ખાતા અને શાકભાજી ખાતા હતા. એટલે સામાન્ય રીતે ક્યાં હતા? જંગલમાં રહેતા હતા. તેમાંથી ખોરાક શું મળે? કાચા ફળ અથવા શાકભાજી ખાતા હતા. તેઓ ખોરાક માટે પ્રાણીઓનો શિકાર કરવા લાગ્યા. ત્યારબાદ તેઓ ખેતી કરી ડાંગર, ઘઉં અને અન્ય ખાદ્ય પાકોનું ઉત્પાદન કરી શક્યા હતા. આ પ્રકારે ખેતીની શરૂઆત થઈ એમ કહેવાય છે. સામાન્ય રીતે જે આદિમાનવ હતો એ ભટકતું જીવન જીવતો હતો, તો મોટાભાગે એ જંગલમાં અથવા નદી કિનારાના ભાગે વસવાટ કરતો હતો. નદી કિનારે કેમ? તો ઝડપથી પાણી મેળવી શકાય. પાણી એ દરેક વસ્તુમાં આવશ્યક ઘટક છે, તો ઝડપથી પાણી મેળવી શકાય એટલે આદિમાનવ સૌથી વધારે નદી કિનારે રહેવાનું પસંદ કરતો હતો. પછી કોઈકવાર જંગલમાં કાચા ફળો, શાકભાજી અને કેટલીક વાર પ્રાણીઓનો શિકાર કરી અને ખોરાક તરીકે ઉપયોગ કરતો. પછી એને જંગલમાં આગ લાગી હોય, એના કારણે પ્રાણીઓ શેકાઈ ગયેલા હોય, તે ખોરાક ખાધ્યો હોય, સ્વાદે એને સારો લાગ્યો હોય, તો પછી ધીમે ધીમે એને શું કર્યું? આગ લગાવવાની શરૂઆત કરી અને શેકી, બાફી અને ખોરાક ખાવાની શરૂઆત કરી હોય એમ માની શકીએ આપણે. જ્યારે કોઈ એક જ પ્રકારના છોડને કોઈ સ્થાન પર મોટી માત્રામાં ઉછેરવામાં આવે તો તેને પાક કહે છે. આ પાકની વ્યાખ્યા ખાસ ધ્યાન રાખવાની. પાક એટલે શું? તો આપણે ખેતરમાં સામાન્ય રીતે એક જ પ્રકારના છોડ વાયેલા હોય જેને શું કહેવાય? પાક કહે છે. એક મોટી જગ્યામાં એક જ પ્રકારના છોડ એ વધારે માત્રામાં જો વાવવામાં આવે તો એને પાક તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે ઘઉંનો પાક. એનો અર્થ થાય કે ખેતરમાં ઉછાળવામાં આવેલ બધા છોડ ઘઉંના છે. જો ઘઉંનો પાક કહેવામાં આવે તો ખેતરમાં બધા છોડ હોય તે કેના હોય? ઘઉંના હોય છે. તમે જાણો છો કે પાક વિવિધ પ્રકારના હોય છે, જેમ કે અનાજ, શાકભાજી તેમજ ફળ.
અલગ અલગ ફળ, પછી શાકભાજી અને અનાજની વાવેતર કરવામાં આવતું હોય છે. તેઓ જે ઋતુમાં ઉગે છે તેમના આધારે તેમનું વર્ગીકરણ કરી શકાય. હવે આ પાક અલગ અલગ ઋતુમાં ઉગતા હોય છે, તેમની ઋતુ આધારિત એમનું વર્ગીકરણ કરી શકાય છે. તો હવે આપણે એની માહિતી મેળવીએ. ભારત એક વિશાળ દેશ છે. અહીં તાપમાન, ભેજ, વરસાદ જેવી આબોહવાકીય પરિસ્થિતિ એક ક્ષેત્રથી બીજા ક્ષેત્રમાં ભિન્ન હોય છે. તે મુજબ દેશના વિવિધ ભાગોમાં વિવિધ પ્રકારના પાક ઉછેરવામાં આવે છે. અહીં આગળ જુઓ, ભારતમાં શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણ અલગ અલગ ઋતુ હોય તો ઋતુ પ્રમાણે અલગ અલગ પાક વાવવામાં આવે છે. ચલો હવે જોઈએ ખરીફ પાક, પછી આવશે રવિ પાક. ત્રણ પ્રકારના પાક આવશે, આપણે ખાસ ધ્યાન રાખીશું. એને યાદ રાખવાની એક રીત હું અહીં આગળ લખીશ, એ ધ્યાનથી જુઓ. ર જા ખ રી. રજા ખરી એનો મતલબ શું? તો અહીં આગળ ર એટલે થશે રવિ પાક, જા એટલે થશે જાયદ પાક અને ખ એટલે ખરીફ પાક. આ ત્રણ પ્રકારના પાક થશે. ર એટલે રવિ પાક, જા એટલે જાયદ પાક, ખરી એટલે ખરીફ પાક. ર જા ખરી એ વસ્તુ યાદ રાખવાની. હવે આ રવિ પાક છે એ શિયાળાની ઋતુમાં લેવામાં આવશે, શિયાળો. જાયદ પાક છે એ ઉનાળાની ઋતુમાં લેવામાં આવે છે અને ખરીફ પાક છે એ ચોમાસાની ઋતુમાં લેવામાં આવશે. એટલે જો ભાઈ આગળ ર રવિ પાક શિયાળો, જા એટલે જાયદ પાક ઉનાળો અને ખરી એટલે ખરીફ પાક ચોમાસું. બરોબર? તો આ ત્રણ પ્રકારના પાક યાદ શું રાખવાનું? ર જા ખરી, એ સૂત્ર યાદ રાખવાનું. એના ઉપરથી તમે આ માહિતી લખી શકો. બરોબર? ચલો હવે આગળ જોઈએ. પહેલાં આવશે આપણો ખરીફ પાક. ચલો ખરીફ પાક એટલે શું એના વિશે આપણે કેટલીક માહિતી મેળવીએ. તો અહીં આગળ જો ખરીફ પાક, જે પાકની વરસાદની ઋતુમાં રોપવામાં આવે તેને ખરીફ પાક કહે છે. ક્યારે? વરસાદની ઋતુમાં. ચલો સૂત્ર લખીએ, ર જા ખ રી, શિયાળો, ઉનાળો અને ચોમાસું. તો જે પાક વરસાદની ઋતુમાં વાવવામાં આવશે તેને શું કહેવાય? ખરીફ પાક કહે છે. હવે ભારતમાં વરસાદની ઋતુ સામાન્ય જૂનથી લઈ અને સપ્ટેમ્બર સુધીની હોય. વરસાદની ઋતુ ક્યારે હોય? જૂનથી લઈ અને સપ્ટેમ્બર સુધીની હોય છે. એમાં વવાતા પાક ડાંગર, મકાઈ, સોયાબીન, મગફળી અને કપાસ છે. ચોમાસાની ઋતુમાં સામાન્ય રીતે કયા પાક વાવવામાં આવશે? તો ચોમાસાની ઋતુમાં ડાંગર, મકાઈ, સોયાબીન, મગફળી અને કપાસ વાવવામાં આવે છે. હવે ચોમાસાની ઋતુનો સમયગાળો પૂછવામાં આવે તો સમયગાળો કયો આવશે? તો જૂનથી લઈ અને સપ્ટેમ્બર સુધીનો સમયગાળો હોય છે. ચલો ખરીફ પાક ક્યારે? વરસાદની ઋતુમાં, એનો સમયગાળો જૂનથી સપ્ટેમ્બર સુધીનો હોય છે. ડાંગર, મકાઈ, સોયાબીન, મગફળી અને કપાસનું વાવેતર થાય. એના પછી આવશે રવિ પાક.
રવિ પાક એટલે જો પહેલાં શું આવશે? શિયાળો. તો શિયાળામાં આવશે રવિ પાક. શિયાળો ઓક્ટોબરથી માર્ચમાં રોપવામાં આવતા પાકને રવિ પાક કહે છે. શિયાળાનો સમય કયો આવશે? ઓક્ટોબરથી માર્ચ, જેમાં ઘઉં, ચણા, વટાણા, રાઈ અને અરસી રવિ પાકના ઉદાહરણો છે. ફરી એકવાર જોઈએ આપણે અહીંયા આગળ રવિ પાક એટલે આવશે ર. કઈ ઋતુ આવશે? તો પહેલી જ ઋતુ આવશે શિયાળો. શિયાળામાં રોપવામાં આવતા પાક એને શું કહેવાય? રવિ પાક કહે છે. સમયગાળો કયો આવશે? ઓક્ટોબરથી માર્ચ સુધીનો. ચલો, કયા પાક આવશે? તો ઘઉં, ચણા, વટાણા, રાઈ અને અરસી એ રવિ પાકના ઉદાહરણો છે. તદ ઉપરાંત ઉનાળામાં ઘણા સ્થળોએ કઠોળ અને શાકભાજી ઉગાડવામાં આવે છે. ઉનાળામાં ઘણી જગ્યાએ કઠોળ અને શાકભાજી પણ ઉગાડવામાં આવે છે. પાકની મૂળભૂત પદ્ધતિઓ વિશે હવે આપણે માહિતી મેળવશું. આ પાકની મૂળભૂત પદ્ધતિઓ એટલે શું? ડાંગરની શિયાળામાં શા માટે ઉછેરવામાં આવતી નથી? તો ડાંગરની ઉછેરવા માટે શું વધુ માત્રામાં પાણીની જરૂર હોય, એટલે એને શિયાળાને બદલે ચોમાસામાં ઉછેરવામાં આવે છે. ડાંગરને વધારે માત્રામાં પાણીની જરૂર પડે છે, તેથી તેને માત્ર ચોમાસામાં જ ઉછેરવામાં આવે છે. ચલો, પાકને ઉછેરવા માટે ખેડૂત દ્વારા અનેક પ્રવૃત્તિઓ સમયાંતરે કરવામાં આવે છે. હવે જો અહીંયા આગળ પાકને ઉછેરવા માટે ખેડૂત દ્વારા અનેક પ્રવૃત્તિઓ સમયાંતરે કરવામાં આવે છે. તમે જોશો કે આ પ્રવૃત્તિઓ એવા જ પ્રકારની છે જે મારી અથવા તમે સુશોભનીય વનસ્પતિને તમારા ઘર આંગણે ઉછેરવા માટે કરો છો. આ પ્રવૃત્તિને અથવા કાર્યોને ખેત પદ્ધતિઓ કહે છે. હવે ખેત પદ્ધતિ એટલે શું? તો આપણે જ્યારે પાક વાવવાનો હોય એના પહેલાં જમીનને સમતલ કરવામાં આવે અને જમીનનું ખેડાણ કરવામાં આવે છે. તો એના અલગ અલગ ભાગ આવશે. ખેડાણ કરવું, જમીન સમતલ કરવી, પાક રોપવો, સિંચાઈની પદ્ધતિ, એની લણણી, નિંદન દૂર કરવું અને પછી એનો સંગ્રહ કરવામાં આવશે. તો હવે એવી અલગ અલગ પદ્ધતિ વિશે અભ્યાસ કરવાનો થશે. તો ચલો એવી પદ્ધતિ વિશે આપણે માહિતી મેળવીએ. નીચે આપેલ છે. તો જુઓ, પાકની મૂળભૂત પદ્ધતિઓ કઈ આવશે? પાક રોપવા માટે જરૂરી પદ્ધતિ, એના વિશે કેટલીક માહિતી મેળવીએ. પહેલાં આવશે ભૂમિને તૈયાર કરવી. એટલે પાક વાવવાનો હોય એના પહેલાં જમીનને તૈયાર કરવી જોઈએ. એટલે સમતલ જમીન કરવી, ખેડાણ કરવાની જરૂર હોય તો જમીનને ખેડાણ કરવી. પછી રોપણી એટલે પાક વાવવો, જમીનની અંદર પાક વાવવો. કુદરતી અને કૃત્રિમ ખાતર આપવું, એટલે વનસ્પતિનો વિકાસ થાય, પોષક તત્વો મળી રહે એ માટે શું કરવું? કૃત્રિમ અથવા કુદરતી ખાતર આપવું જોઈએ. સિંચાઈ એટલે પાણી આપવાની પદ્ધતિ. સિંચાઈમાં અલગ અલગ પદ્ધતિ આવશે. દાખલા તરીકે ફુવારા પદ્ધતિ હોય, ટપક પદ્ધતિ હોય, એનો આગળ આપણે અભ્યાસ કરીશું. નિંદનથી રક્ષણ. આ નિંદન એટલે શું? તો પાકની સાથે જે બિનજરૂરી વનસ્પતિ ઉગી હોય એને નિંદણ કહે છે અને એ વનસ્પતિ દૂર કરવી. કેમ દૂર કરવી? તો જમીનની અંદર રહેલ પોષક તત્વો આપણે જે વનસ્પતિ વાવી હોય એને યોગ્ય પ્રમાણમાં મળી રહે એટલા માટે આ નિંદણને દૂર કરવું જોઈએ.
પછી પાક તૈયાર થાય એટલે એની લણણી કરવામાં આવશે અને પાકનો સંગ્રહ કરવામાં આવશે. તો આ જે મુદ્દા હતા એ પ્રમાણે પાકને સાચવવામાં આવે છે. પહેલાં ભૂમિને તૈયાર કરવી, પછી એની રોપણી કરવી પાકની, એટલે પાક વાવવો, જમીનની અંદર કુદરતી અથવા કૃત્રિમ ખાતર ઉમેરવું, પછી આવશે સિંચાઈ, નીંદણથી રક્ષણ કરવું, લણણી અને પછી આવશે એનો સંગ્રહ કરવો. તો હવે આ એક એક મુદ્દાને આપણે નીચે ધ્યાનથી સમજશું. તો ચલો જોઈએ. પહેલો મુદ્દો છે ભૂમિને તૈયાર કરવી. ચલો, ભૂમિને તૈયાર કરવી એટલે શું, એના વિશે માહિતી મેળવીએ. તો પાક ઉછેરતા એટલે કે રોપતા પહેલાં ભૂમિ જમીનને તૈયાર કરવી પ્રથમ તબક્કો છે. પાક રોપવાનો પ્રથમ તબક્કો કયો આવશે? તો જમીનને તૈયાર કરવી, માટીને ઉપર નીચે કરવી. આ માટીને ઉપર નીચે કરવા માટે પ્લાવ નામનો શબ્દ આપણે આગળ વાપરીએ. ખેતરમાં પ્લાવ મારવામાં આવે, પછી ખેડવામાં આવશે, તો એનાથી શું થાય? જમીન ઉપર નીચે થાય. પોચી બનાવી અને ખેતીમાં મહત્વપૂર્ણ કાર્ય છે. આથી મૂળ જમીનમાં ઊંડાઈ સુધી જઈ શકે છે. પોચી જમીન શા માટે? મૂળને શ્વસન કરવામાં સહાય કરે છે. એટલે ખેડાણ કરવું, પ્લાવ મારવું, જેનાથી જમીન કેવી બનશે? પોચી બનશે અને મૂળનો વિકાસ હોય ઝડપી થઈ શકે અને મૂળ જમીનમાં અંદર સુધી જઈ શકે. પોચી જમીન માટીમાં રહેતા અરસિયા અને સૂક્ષ્મજીવોની વૃદ્ધિ કરવામાં સહાય કરે છે. આ સજીવો ખેડૂતોના મિત્રો છે. કયા આવશે? અરસિયા અને સૂક્ષ્મજીવો, કેટલાક બેક્ટેરિયા હોઈ શકે, બરોબર? તો એ આગળ અરસિયા એ ખેડૂતના મિત્રો કહેવામાં આવે છે. એમનું કાર્ય શું? તો જમીનને પોચી કરવી, જેનાથી વનસ્પતિના મૂળનું ઝડપથી વિકાસ થઈ શકે, કારણ કે તે માટીને ઉપર નીચે કરીને પોચી કરે છે અને તેમાં સેન્દ્રિય પદાર્થો ઉમેરે છે. પરંતુ શા માટે માટીને ઉપર નીચે અને પોચી કરવી આવશ્યક છે? તો વનસ્પતિના મૂળ ઝડપી જમીનની અંદર ફેલાઈ શકે અને પોષક તત્વોનો સંગ્રહ કરી શકે, બરોબર? એટલા માટે આ જમીનને પોચી કરવામાં આવે છે. ચલો આગળ જોઈએ. તમે અગાઉના ધોરણમાં અભ્યાસ કરી ચૂક્યા છો કે માટીમાં ખનિજો, પાણી, હવા તથા કેટલાક સજીવો જોવા મળે છે. આ કેટલાક સજીવોનો મતલબ થશે બેક્ટેરિયા, ફૂગ જેવા સજીવો હોય તે જમીનની અંદર જોવા મળે છે. તદ ઉપરાંત મૃત વનસ્પતિઓ તેમજ પ્રાણીઓ જમીનમાંના સજીવો દ્વારા વિઘટન પામે છે. એટલે કોઈ કોહવાઈ ગયેલી વનસ્પતિ હોય, કોઈ મૃત પ્રાણી હોય, તો જે વિઘટન પામી અને એના અશ્મિઓ ક્યાં જાય? તો જમીનની અંદર, અને પછી એક સેન્દ્રિય ખાતરમાં રૂપાંતરિત થાય છે. આ રીતે મૃત સજીવોમાં રહેલા કેટલાક પોષક તત્વો મુક્ત થઈ ફરી જમીનમાં ભરી જાય છે અને આ પોષક દ્રવ્યો વનસ્પતિઓ દ્વારા ફરી શોષણ પામે છે. એટલે કે કોઈ કોહવાઈ ગયેલી વનસ્પતિ હોય અથવા કોઈ મૃત પ્રાણી હોય, તો એ પ્રાણીમાં શું થાય? તો નીચે જમીનમાંથી કેટલાક વિઘટકો દ્વારા એટલે સૂક્ષ્મ જીવો દ્વારા એનું વિઘટન થાય. વિઘટન થઈ અને જમીન સાથે એ ભરી જાય અને સેન્દ્રિય ખાતરનું કામ કરશે, જે વનસ્પતિ શોષણ કરશે અને પોતાનો વિકાસ કરશે.
જમીનની કેટલીક સેન્ટીમીટર સુધીની ઉપરની સપાટી જ વનસ્પતિની વૃદ્ધિમાં સહાય કરે છે. એટલે જમીનની કેટલાક સેન્ટીમીટર સુધીની જમીન હોય સપાટીથી નીચે, ત્યાં સુધી વનસ્પતિના મૂળ ફેલાશે. એટલે એ વનસ્પતિ શું કરશે? વનસ્પતિની વૃદ્ધિમાં મદદ કરશે. તેને ઉપર નીચે કરવાથી અને પોચી કરવાથી પોષક તત્વોયુક્ત ભૂમિ ઉપરની તરફ આવી જાય છે. તેથી વનસ્પતિ આ પોષક પદાર્થોનો ઉપયોગ કરી શકે. હવે આને ઉપર નીચે કરીએ તો અંદર જરૂરી પોષક દ્રવ્યો હોય, અરસિયા જમીનને પોચી કરશે, જેવા વિવિધ સૂક્ષ્મજીવો જમીનની ઉપરની બાજુ આવશે, જે વનસ્પતિની વૃદ્ધિમાં ખૂબ ઉપયોગી છે. આમ માટીને ઉપર નીચે અને પોચી કરવી તે પાક રોપવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આ રીતના જમીનનો પ્રથમ તબક્કો કયો આવશે પાકનો? તો જમીનને પોચી કરવી અને જમીન તૈયાર કરવી. હવે જોઈએ આગળ, માટીને ઉપર નીચે અને પોચી કરવાની પ્રક્રિયાને ખેડાણ કહે છે. આપણે ખેતરમાં ખેડાણ કરીએ એનાથી જમીન શું થાય? પોચી બનશે, નીચેની ઉપર જાય અને ઉપરની જમીન નીચે આવશે. આ પ્રક્રિયાને હર ચલાવવામાં કહેવામાં આવે છે. એટલે પહેલાંના સમયમાં હર દ્વારા એ કરવામાં આવતું હતું, જ્યારે ટ્રેક્ટરની શોધ નથી થઈ એના પહેલાં. અત્યારે ખેડાણ કરવામાં આવે છે ટ્રેક્ટર દ્વારા અથવા પ્લાવ મારવામાં આવે, જેનાથી શું થાય? નીચેની જમીન ઉપર લાવી શકાય. હર લાકડાના અથવા લોખંડના બનેલા હોય છે. જો માટી અત્યંત સૂકી હોય તો ખેડની અગાઉ તેને પાણી આપવાની જરૂર પડે છે. એટલે કે ગારવવાનું. આપણે સામાન્ય રીતે કહીએ તો ખેતર ગારવવામાં આવશે. એનું કારણ શું? તો ઝડપી એને માટીને ઉપર નીચે કરી શકાય. ખેડેલ ખેતરમાં માટીના મોટા મોટા ટુકડા પણ હોય છે, જેને ઢેફા કહે છે. એટલે માટીના મોટા ટુકડા એને શું કહેવાય? ઢેફા કહે છે. આ ઢેફાઓને તોડવા આવશ્યક હોય છે. ખેતરને સમથર કરવું તે વાવણી અને સિંચાઈ માટે લાભદાયી હોય છે. ખેતરને સમતલ એટલે સીધી સપાટી કરવી, જેનાથી પાણી એક બાજુ સંગ્રહ ના થાય, બરાબર? તેના માટે ખેતરની સપાટી શું કરવી? સમતલ કરવી અને પછી એમાં પાક રોપવામાં આવે છે. આ કાર્ય સમાર દ્વારા કરવામાં આવે છે. એટલે પાછળ જે કલ્ટીના પાછળ લગાવેલી હોય હમાર, એનાથી શું થાય? ઢેફા સમતલ થઈ જાય અને જમીન સમતલ થાય, બરાબર? કેટલીક વખત જમીનને ખેડતા પહેલાં જમીનમાં કુદરતી ખાતર પણ ઉમેરવામાં આવે છે. જમીનને ખેડતા પહેલાં કુદરતી ખાતર ઉમેરવાનું અને એના પછી શું કરવાનું? ખેડાણ, એટલે ખાતર જમીનની અંદર જતું રહે અને એનું વિઘટન થઈ અને વનસ્પતિ એનો ઉપયોગ કરી શકે. જે કુદરતી ખાતરને ભૂમિમાં યોગ્ય રીતે મિશ્રિત થવામાં મદદ કરે છે. એટલે પહેલાં ખાતર ઉમેરવું, પછી ખેડાણ કરીએ એટલે ખાતર જમીનની અંદર જશે અને એનું વિઘટન થઈ અને વનસ્પતિની વૃદ્ધિમાં મદદ કરશે.
પછી આગળ જોઈએ, જમીનમાં બીજ રોપતા પહેલાં જમીનને પાણી આપવામાં આવે છે. તો જમીનને બીજ રોપ્યા પહેલાં જમીનમાં શું કપાસ વાવવાના હોય તો પહેલાં શું કરવામાં આવશે? ઓર ગારવવામાં આવશે, એટલે પહેલાં પાણી આપવામાં આવશે અને પછી અંદર બીજ રોપવામાં આવશે, જેથી એ બીજનું અંકુરણ થઈ અને વ્યવસ્થિત છોડ વૃદ્ધિ પામી શકે. બરાબર. હવે આગળ આવશે ખેતીના ઓજારો, તો એના પછીના ભાગમાં જોઈશું. જો વિડીયો ગમ્યો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.